અને આવા જર્જરિત બ્રિજ એક બે નહીં, પણ આવા બ્રિજની તો રાજ્યની અંદર ભરમાર છે. ખેડા જિલ્લામાં પણ આવો જ જર્જરિત બ્રિજ છે, મોતનો બ્રિજ છે અને ત્યાં ઇજનેરો દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. રિપેરિંગ ક્યારે થશે તો રામ જાણે.
રીતે સાહેબ, અત્યારે બ્રિજની પરિસ્થિતિ છે ખૂબ જ નબળી, ઘણા બ્રિજોની થઈ ગઈ છે. ખેડા જિલ્લાના બ્રિજોની કેવા પ્રકારની હાલત છે?
હાલમાં ખેડા જિલ્લામાં અમે જે ઇન્સ્પેક્શન ફેર ફેર ચકાસણી ઇન્સ્પેક્શન ચાલુ કર્યું છે, તેમાં જે જૂના બ્રિજ છે, ઓગણીસો સાહીઠના છે બનેલા, સિત્તેરના બનેલા, એવા બ્રિજને પ્રાયોરિટી આપી છે. ટોટલ અમે બાર બ્રિજની ફેર ચકાસણી કરીએ છીએ. પ્રી મોન્સૂનના ભાગરૂપે બધા બ્રિજોનું રિપેરિંગ કરેલું હતું. જ્યાં રિપેરિંગ કરવા જેવું હતું ત્યાં કરેલું હતું, ઇન્સ્પેક્શન કરેલું હતું. આપ જોઈ શકો છો, આ બિલોદરા બ્રિજમાં પણ આપણે દોઢ મહિનાનું જાહેરનામું બહાર પાડી અને રિપેરિંગ કરાવેલું હતું ચોમાસા પહેલાં. હાલમાં ઉપર જ ટ્રાફિક ચાલુ થઈ ગયેલ છે અને તો પણ નીચે આપણે રિપેરિંગ કરવાની જરૂર છે કે નહીં તેની ફેર ચકાસણી હાલમાં કરી રહ્યા છીએ.
Karunesh પંચમવેદી, સંદેશ ન્યૂઝ.